ધોરણ 10, વિષય વિજ્ઞાન, ચેપ્ટર 1, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. આપણા રોજિંદા જીવનમાં જોવા મળતી કે થતી રાસાયણિક પ્રક્રિયાઓ આ મુજબ છે. ઉનાળામાં ઓરડાના તાપમાનમાં મૂકેલ દૂધ જલ્દી બગડી જાય છે. લોખંડની વસ્તુઓ જેવી કે તવા, તપેલી, ખીલ્લીને ભેજવાળી હવામાં મૂકતા તેને કાટ લાગે છે. દ્રાક્ષનું અથાવણ થવું, ખોરાક રંધાવો, શરીરમાં ખોરાકનું પાચન થવું, શ્વાસોશ્વાસ દરમિયાન થતી પ્રક્રિયાઓ, આ ક્રિયાને રાસાયણિક પ્રક્રિયાઓ કહે છે. હવે પ્રવૃત્તિ એક પોઈન્ટ એક, જેમાં મેગ્નેશિયમની પટ્ટીનું હવામાં દહન કરવું. સૌથી પહેલા ચેતવણી, આ પ્રવૃત્તિ માટે શિક્ષકની મદદ જરૂર લેવી. જો વિદ્યાર્થી આંખના રક્ષણ માટે ચશ્મા પહેરી લે તો વધુ સારું. લગભગ ત્રણથી ચાર સેન્ટીમીટર લાંબી મેગ્નેશિયમની પટ્ટીને કાચ પેપર વડે ઘસી શુદ્ધ કરો. તેને ચીપિયા કે સાણસી વડે પકડી બર્નર અથવા સ્પિરિટ લેમ્પની મદદથી સળગાવો. ઝગમગતું અને ઝગારા મારતો પ્રકાશ આવશે. ખૂબ જ તેજ સફેદ લાઇટથી એ સળગશે. પછી એ પટ્ટી પૂરી રીતે સળગી ગઈ અને એક સફેદ રંગની રાખ રહી ગઈ. આ રાખને વોચ ગ્લાસમાં એકત્ર કરો. આ સફેદ પાવડરને કે આ રાખને આપણે મેગ્નેશિયમ ઓક્સાઇડ કહીએ છીએ. હવે આપણે શું શીખ્યા એનો સારાંશ. જ્યારે કાચ કાગળથી ઘસેલ મેગ્નેશિયમની પટ્ટી સળગે છે ત્યારે ખૂબ જ તેજ પ્રકાશ આવે છે અને આખરે એમાંથી સફેદ પાવડર બને છે. આ પાવડરને મેગ્નેશિયમ ઓક્સાઇડ કહે છે. આ એક રાસાયણિક પરિવર્તન છે કે રાસાયણિક પ્રક્રિયા છે. આજે આપણે જે શીખ્યા એના પરથી કેટલાક પ્રશ્નો. પ્રશ્ન એક, મેગ્નેશિયમની પટ્ટી સળગતી વખતે કયો રંગનો પ્રકાશ દેખાય છે? મેગ્નેશિયમ સળગી જાય પછી કયું પદાર્થ બનાવે છે? મેગ્નેશિયમ ઓક્સાઇડ કેવી રીતે બને છે? આ ત્રણ પ્રશ્નોના જવાબ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવો. હું આ પ્રશ્નોના જવાબ નેક્સ્ટ વિડીયોમાં આપીશ. Thanks for watching. આવા જ વીડિયો માટે સબસ્ક્રાઇબ કરો આ ચેનલને.